તો મિત્રો, અત્યારે આપણે જંગલમાં આટા મારી, જોવો ખાલી આમ ફૂલ મોજ જ આવે, આમાં કઈ ઘટે જ નહીં. ગાડી નો તો સીટ સપાટ બધું વિખાઈ ગયું હે, જોઈ લ્યો તમે ખાલી.
ગજવતી આવી સિંહણ સિંહણ.
અરે ભાઈ, રોદા એવા આવે કે ઓલા માજી એ બાજરાનો રોટલો ને બધું ખવડાવ્યું હતું ને, એટલે બધું બહાર નો આવે એમ, સમજ્યા તમે?
ડ્રાઈવર સારો, રસ્તો ખરાબ હે એમ તો.
હવે આમાં તો કે કઈ સમજાતું હે નહીં, પણ તમે જોવો ખાલી અત્યારના નજારા ખાલી જોવો, આપણી ગાડી જોવો ખાલી, સીન જોવો, વાં ડમરી ઉડે તો જ આવો છે ને. આ જ વસ્તુ હે, આના જ પૈસા હે, બીજું કઈ હે નહીં. પાંચ દસ હજાર ખર્ચી એનો કઈ વાંધો નથી, પણ એક સારી જગ્યાએ ખર્ચો, સમજી જાવ એમાં ભાઈ, બીજું ન કહેવાનું હોય આપણે. ત્યાં તમે ખર્ચો ને ત્યાં ન ખર્ચો, પાંચ હજાર બગાડીને અહીંયા આવો, બરોબર ને ભાઈ?
સાચી વાત છે, આપણી સંસ્કૃતિ કહેવાય.
શું કેવું?
મુંદાની વાત કરી ભાઈ.
હા એમ, તમે જ્યાં અત્યારે બે હજાર રૂપિયા નાખો એ અમને ખબર છે, ત્યાં ન નાખો એમ.
આમ તેમ જેમ વાપરો છો ઈ નો વાપરો.
હા એમ,
બે હજાર
તમે આમ રેસકોર્સ જાઓ એ ત્યાં ન જાઓ. રેસકોર્સ છે એને દોઢસો વાળું કઈ પીજો ન ખાઓ. અહીંયા આવીને એક વાર એને એકસો એસી માં એ અમે ખાધું ને ત્યાં જમો તમે. એકસો એસી માં ફૂલ થાળી, બાજરાનો રોટલો તમે એક ખાઈ જાઓ, બઠાનો પડો તો કેજો. બાકી તમે ખાલી અત્યારે તમે એના સીન જ જોવો, બીજું કઈ નથી કેવું મારે. આ મારી ગાડી જાય, જોવો ખાલી તમે. આ હા હા, વચમાં બે ત્રણ સીન આવ્યા હતા, આપણે લીધા નહીં, આપણે ભૂલી ગયા છીએ. હણકા બણકા હતા, વાંદરા હતા, આપણા પૂર્વજો બધા હતા ત્યાં. હવે રહી ગયું, આપણે ભૂલી ગયા. એમ કે ભાઈ અત્યારે મશગુલ જ એવા છે આ બધા વાતાવરણની ખોજમાં, સમજો. એટલે આ કઈ મોબાઈલ મોબાઈલ કઈ ધ્યાનમાં જ આવતું નથી, આ તો યાદ આવે ને ચાલુ કરી એના જેવું છે. હાલો આગળ બીજું એવું કઈ પાછું આવશે તો હવે નહીં ચોક્કસ ભૂલી બતાવશે તમને. મળીએ આગળ. જો મોરલો જઈએ મિત્રો, મોરલો એક આમ હોઈ ગયો, એક આયા ક્યાં ગયો?
આ રહ્યો જો. હા, જો આ રહ્યો.
જોરિયો દેખાણો. હવે અમે તમને નહીં ભૂલી મિત્રો. તો જોવા મહિલા ઉભા રહ્યો, તમારા બાઈકમાં છે દેખાડું. નો ક્યાં હે મને નથી દેખાડું.
એ જાળવે રહ્યો, જાળવ્યા.
હા જોરિયો જોરિયો ભાઈ, આ રહ્યો. જય પૂર્વજ દાદા.
આ જો, આરી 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 આરી. ના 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 ના, બચ્ચા જો રહ્યા સામે હોય.
બચ્ચા વાહ ભાઈ વાહ, કુદરતી નજારો. મિત્રો આપણે જઈ રહ્યા છીએ અત્યારે જંગલમાં અને અમારા ભાઈ એક સેવા કરવા ઉતરા હે. એવો ઓલા ભાઈનું કંઈક હોન્ડા ખરાબ થઈ ગયું હતું ને, બિચારા દોરવે જતા હતા. બીજું હોન્ડા એમની હારે હતું ને એમને પાટું મારતા ફાવતું નહોતું. આપણા ભાઈ તો હું સેવા ધર્મી રહ્યા, લાવો ભાઈ પાટું મારી દે. અત્યારે જો ધવલભાઈ પાટું મારે. એક તો અહીંયા ભાઈ બમ્પ એવડા.
આ ગીર કેડી બાકી મારે માલ જાવ હાકી, આ ગીર કે.
તો મિત્રો આપણે અત્યારે ક્યાં પૂગી ગયા ભાઈ?
તો જય માં ખોડિયારમાં. આપણે આવી ગયા છીએ ધારી ગળધરા મંદિર.
ગળધરા માતાજી
ગળધરા ખોડિયારમાં આવી ગયા હી, જોઈ લ્યો આ મંદિર હે. આ આપણી કાળી નાગણી, આ કિશનભાઈ, અને મંદિરની સામે જ રાખી દીધી આપણે ગાડી.
મંદિરની સામે જ ઊભી છે કાળી નાગણી.
હવે આપણે અંદર દર્શન કરવા જાય.
પેલા દર્શન કરી આવીએ પછી તમને ડેમ બતાવી. હાલો
ડેમ એમ હે અહીંયા, એટલે તમને આપણે એને બતાવીએ.
અમારી હારે જોડાય રહેજો.
આમાં આમાં બન્યા રહેજો વ્લોગમાં તો મજા આવશે એમ, બરોબર ને?
ધોધનો નજારો બતાવી દે ખાલી એકવાર.
જોવો અહીંથી આપણે તમને ખાલી બધા હમણાં ન્યા જઈને બતાવી રહ્યો, અંદર ન્યા જઈને તમને બતાવી.
હા એ
તો મિત્રો અત્યારે આપણે બધા ઢોઢે આવી ગયા છીએ. આ જો બધા બેસી ગયા છે, આપણે ધવલભાઈ ને બધા ભાઈ અહીંયા બધા એને હરખે હરખા અત્યારે ભેગા થઈને એટલે મજા આવે, એકલા આવ્યો ન મજા આવે.
નજીક આવો તો કાંઈક કહું, આ હજી નજીક આવો તો કાંઈક કહું આના વિશે.
જોવો ખાલી એમ. હવે આપણે ઓલા ભાઈની નજીક જાય, એ ભાઈ કંઈક આપણને કે નવીન એના વિશે, ત્યાં જાય આપણે.
તો મિત્રો અહીંયા વરસાદમાં પહેલો બીજો વરસાદ થઈને જે સવારના મોર્નિંગનો વ્યૂ હોય ને એ એકદમ ખૂબ જ સરસ હોય. એટલે ક્યારે પણ આવો તો રાત રોકાઈને સવારના પોરમાં આવજો, ખૂબ સરસ વ્યૂ હોય છે, એ જોવા જેવો હોય છે.
હા તો તમે અત્યારે પણ તમે અત્યારનો વ્યૂ જોવો આવો સારો હે, તો પેલા બીજા વરસાદનો વ્યૂ તો કેવો હોય છે?
જય માં ખોડિયારમાં. અરે એકદમ વધારે, આનાથી વધારે ધોધમાં વરસાદમાં પાણી આવશે અને ખૂબ જ આનંદ આવશે.
કઈ વાંધો નહીં મિત્રો, તો અહીંયા એકવાર આવવાનું ભૂલતા નહીં. તમે ખાલી આનું લોકેશન જોવો, એક નંબર આવે.
ગળધરા ખોડિયાર માતાજી ધારી.
સારી પાસે આવે ખોડિયારમાંનું મંદિર છે, જોઈ લ્યો. આ એમનું એમ કહેવામાં આવે ખોડિયારમાંનું પ્રાગટ્ય સ્થાન છે. જોવો તમે, પેલું કંઈક મગરનું કે એનું શું હે?
મગર અહીંયા એકદમ શાકાહારી છે, કોઈ પણ ને હાનિ પહોંચાડતું નથી. બાપુ પૂજા કરીને આવે ત્યારે એને પ્રસાદ ખવડાવે છે ને પ્રસાદ ખાઈને પાછું વહી જાય છે.
વાહ ભાઈ વાહ, શું વાત છે. મિત્રો તમે ખાલી એકવાર જોવો લોકેશન, આવો ક્યારેક મુલાકાત લ્યો.
હાલો મળીએ હવે આપણે આગળ થોડાક.
હાલો.
અત્યારે આ વ્લોગ અહીંયા આપણે એને સ્ટોપ કરી, થોડાક આગળ મળીએ પાછા.
હા, પણ અહીંયા ફાટક બંધ.
મિત્રો અત્યારે અમે આ ટ્રેકિંગ કરીએ છીએ, પહાડ ચડીએ છીએ, તો આમાં થોડુંક બળ પડે એવું છે. બાકી બધા આમ ઉપરથી ગયા છે ડાયરેક્ટ અહીં સીડી ચડીને. આપણે અહીંથી આ જોવો ડાયરેક્ટ ચડ્યા, ઓલા બધા આમ આયલા આવે.
શોર્ટકટ લઈએ છીએ.
હા, અને આપણને જરાક આમાં કેવરાવે તો હે, વાંધો નહીં આવે, પોગી જાહી. જાવું ખાલી ગાડી લગીને હું ખોટું. તો આપણે માઉન્ટ એવરેસ્ટ ચડી ગયા હી.
હવે ગાડી બેન વિહામો ખાઈ લેવું.
હવે આપણી ગાડી આવી ગઈ છે, આ બધા અહીં પોગી ગયા છે, બરોબર. વાહ આયલા આવે. હવે આપણે ગાડીમાં જાય, ગાડીમાં મળીએ. હાલો મિત્રો અત્યારે બગસરામાં પૂગી ગયા છે. કોઈને હોનું બોનું લેવું હોય તો કહેજો. ધવલભાઈ બગસરામાં આવ્યા, શું કહેવાનું થાય તમારે?
આપણો ઓલો કોનાનો પટ્ટો લેવો હોય.
તમારે કઈ લેવાનું હે?
એને એક ઘરના લે, એને ઘરના લેવાના હે.
તમારે
એક બાય આવે.
તો બગસરામાં બાયું મળતી હોય તો કોઈ કહેજો અમને. બાકી હોનું તો લેવું જ છે, કોઈ બાયું મળતી હોય તો કહેજો. અમારે ઘણા કુંવારા પડ્યા રાજકોટમાં તો ખટારા ભરાય એમ.
અરે મારો મારો
અત્યારે જો બગસરા પૂગી ગયા, બધા મહેમાન ભેગા થઈ ગયા.
પાછા કાલ હતા એ જ
હા એ તો હાલો હવે આપણે પાછા આજે સાંજે દર્શન કરવા જવાના, સમજી જાવ, ન કહેવાનું હોય ઓકે કરો, કોઈ નિરાતે મળી. બધાને ચા મળી ગઈ છે બરોબર. બગસરામાં આવીને ચા નો કોટો લાગી ગયો હે.
એ તો જિંદા લાશ જ
જો અમારા ભાઈ બધા ચા પીવા માંડ્યા.
કાંઈ દે આયા.
આ ભાણો જો ચા દે બધાને. જરાક હમણાં ભૂલ થઈ ગઈ હતી પણ કઈ વાંધો નહીં.
પણ અમારે ટાટા કરી દે.
આ બાજુ આ બાજુ રાજકોટમાં તો
તારા આંખું નથી દેખાય.
લાવો ચા તો પીવરાવ કરી લઈ જા.
ભાણાના વાળ મસ્ત.
જો હવે ચા ભરી દીધી. બ બ લે બ લે. વાહ ભાઈ વાહ, જોઈ લ્યો. હા હે બગસરાની મોજ. હમણાં હોનું લેવા જવાનું બધાને પટ્ટેના પટ્ટા. જો
અમારે ઓલો પટ્ટો લેવાનો આ લગીનો.
વાહ ભાઈ વાહ, મળીએ પાછા આગળ. તો મિત્રો અત્યારે આપણે એક ભાઈબંધની વાડીએ બેઠા ઈ. તો આ અને અહીંયા આપણા થોડાક ભાઈબંધ દોસ્તારો આયા બેઠા હે.
ઘરના જતી કઈ ન વધે.
જોવો તમે બધા બેઠા હી. એમને હું એને બેઠા હી કઈ બીજું ન વિચારતા તમે હો. હા એમ. પછી આ મારે હું બધી ચોખવટ પાડવી પડે ને કે અત્યારે આપણી આ બધી પબ્લિક હે ને થોડીક એડવાન્સ છે, સમજ્યા તમે?
હાલો એન્ડ
હા અત્યારે જો આ બધું હાલે, આ મેચ હાલે અહીંયા.
બે ચાલે મોબાઈલમાં જોવે.
પછી આમાં હું હે ન્યા હું હાલે હે?
ઘોર પૂરી થઈ ગઈ.
ડીપી જોવે હે,
કાકા જોવે હે બીજું કઈક.
એ ઇન્સ્ટાગ્રામ જોવે હે.
અહીંયા ઘોર પૂરી થઈ ગઈ.
અહીંયા ગોર પૂરી થઈ ગઈ, હાવજ અત્યારે ધરાણો હે.
જો અહીંયા જો બધી વાતચીતો હાલે થોડી ઘણી, થોડીક મુદ્દાની વાત છે.
આ ભાઈને હાવજનો લેવો છે એટલે
આ ભાઈ બેઠા વાહો ફરીને જોવો તમે ખાલી.
સાવનભાઈ, આ ભાઈને આ બાજુ
અહીં જોજો ભાઈ, આમ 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 કઈ વખત
આ લાઈટ બંધ કરે તો દેખાય ને ભાઈ.
યો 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 યો.
એટલે આમ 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 એટલે આમ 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 એટલે હું
હું એ ફેમિલી, મારી યુટ્યુબ ફેમિલી બધાને સારું.
તમારી આટ ઓલું હું તમે કોમેન્ટ ચેક કરતા રહેજો, માંગુ આવવાનું હોય.
ઓકે ઓકે ભાઈ, ગમે ત્યારે તમ તારે આવી જજો ભાઈ.
હા એમ. આમથી કોણ આવ્યું?
આ લાકડી લઈને મારવા નતા
ભાઈ આવ્યા.
હા બીજા બે ભાઈ આપણા આવી ગયા, જોઈન્ટ થઈ ગયા આપણી હારે. ઓકે, આ લાઈટો મારે અત્યારે. હું અત્યારે અહીં જોવું પડે ને કાંઈ દીપડો બીપડો આવી જાય તો હવે એક બે ત્રણ થાય પેલા આપણે ભાગી જવાય.
શેરણીઓ થઈ જાય.
તો કાંઈ બધા જાય જો
ડાયરો, આયર ડાયરો, મેર ડાયરો, ભરવાડ, કાઠી, આ બધાનો રોટલો મોટો ભાઈ.
બધા એ આ બધા જઈલા આવે એ બધા એ ભાઈબંધ દોસ્તારો. ધવલભાઈ ને હવે આઈસ્ક્રીમ ખવડાવી દે.
ગોર કરવાનો ટાઈમ થઈ ગયો.
હા
ઠેકવું ન હોય ને તો ઓલા ભાઈ છે ને એને હેરો રહેલા છે બધી.
તો એને હવે આપણે ઠેકવાનું આપણે નથી થતું, આપણે વાહ વાહ હેલા જઈએ. જોઈ શકો છો અત્યારે નદીમાં હાલી, કોઈ એમ કે પાણીમાં તમે ન હાલી શકો, આપણે નદીમાં હાલી પછી ખાલી છે એટલે એમ સમજો ને.
કોઈ ન કરે એવું કરીએ, કોઈ ન કરે એવું અમે કરીએ.
હા એમ કાંઈ વાંધો ને, આપણે મળીએ આઈસ્ક્રીમ હમણાં ખાવા જઈએ ત્યાં, બરોબર. તો મિત્રો આપણે આઈસ્ક્રીમનો પ્લાન ચેન્જ થઈ ગયો ને હવે આપણે દાલ બાટી ખાવા આવ્યા,
દાળ
દાલ બાટી ખાવાની
બરોબર.
બાટી ખાવા
થઈ જાય.
દાલ બાટી એ બધા કે બહુ સારી મળે, તો આપણે હવે આ દાલ બાટી ખાઈ બતાવી કેવી એ જોઈ લઈ, ટેસ્ટ બેસ્ટ કરીને તમને કહી. આ રસ્તામાં ક્યારે નીકળો તો તમે તારે આવજો ખાવા, ખાવાની હે ને ભાઈ?
ફૂલ
અરે ખાઈ લેવાની ભાઈ.
ફૂલ બાકા જીકી.
હા એમ. હજી આ પાણી ભાઈ આઈસ્ક્રીમનો પ્લાન હે, પણ પેલા દાલ બાટી પૂરી કરવાની,
પેલા ગરમ પછી ઠંડુ પછી શેરણીઓ.
પછી ઠંડુ છેલ્લે થવાનું. તો દાલ બાટી બાલ બાટી ખાઈને મળી તમને, બરોબર. કેવી એ કેવી નહીં તમને કહીશ. હાલો તો દાલ બાટી ખાઈને મળી. ધવલભાઈ આપણે ત્યાં દાલ બાટી ખાવા આવ્યા તો ખાવાની હે ને
હા ભાઈ, હા આવ્યા. ખાવાની જોઈને યાર ભૂખ લાગી છે.
તમારે ભાઈ?
ફૂલ ભૂખ લાગી ભાઈ.
હાલશે ને દાલ બાટી? આની પછી આપણે આઈસ્ક્રીમ ખાવા જવાનું.
ખાઈને પછી ઘોરો કરવાનો, આઈસ્ક્રીમ ખાઈને ઘોરો કરવાનો છે.
ઈ એવું તમે કરજો ભાઈ, અમને ચાવી દઈ દેજો એટલે અમે હાલતી ના થઈ જાય બે, બરોબર ને? આ શું કરો છો ભાઈ?
ચારી હી કે ભાઈ
તો ફોન ન કરું.
ભાઈ મિત્રો અત્યારે દાલ બાટી આવી ગઈ આપણી. જો ભાઈ આ કિશનભાઈ ને ધવલભાઈ ને બધા ખાઈએ, બધા ચોર્યું હોય હરખે હરખો.
સિત્તેર કિલોમીટર હું ધક્કો ખાઈ જાવ તો બીજું શું થાય?
આ તો કંઈક ચારે હવે શું કરે કઈ ખબર પડતી નથી.
લાગશે વાર આવશે મજા.
એમ કાંઈ વાંધો ના, આ બધા ચોરી લે નિરાતે જમી લઈ. દાળ આવી હજી, પછી મળીએ આપણે.
હું લઈ આવતો તો બીજા.
હવે બધા જો ફૂલ પેટ જમીન બેહી ગયા. શું કે જમાઈ ગયું?
બહુ મજા આવી. હવ.
હાલ છે હવે કઈ?
હવે કાંઈ ન હાલે હવે.
હે ભાઈ, તમારે કઈ હાલ છે હવે? બોલો.
ઓલા ભાઈ ભાઈ ફૂલ જમાઈ ગયો હવે તો.
અહીંયા તો ફૂલ પેટ થઈ જ ગયા. હું કઈ હાલ છે? એ ટીપ બીપ આવી જાય ને. જો આપણે અહીંયા લો ડલ્ટોમાં ગીત વાગે ધબધબાટી નું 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 નું, સિસ્ટમ બિસ્ટમ વાળી એ, એમાં કાંઈ ન ઘટે. બરોબર,
કિશન એની બાટી મારામાં નાખી દીધી.
એવું ન કરાય કિશનભાઈ.
તે નાખી હતી ભાઈ પેલા.
હાવ હાવ જ ના કૂતરું. આમ જો બધા એમાં ગયા કંઈક ને કંઈક લેવા.
તે નાખી એટલે મેં નાખી.
કિશન આ સ્કીમ કરી હો તે.
બરોબર.
એમ પેલા તે ચાલુ કરી હતી, બીજી વાર કરવા જતો ત્યારે હું ઊભો થઈ ગયો.
તો.